જો આપણા જીવનમાં આવી ખરાબ આદતો હશે તો તે આપણા જીવનને અને આપણા ભાગ્યને બગાડી શકે છે. જો વ્યક્તિ પોતાની અલગ અલગ આદતો હોય છે અને જેવો વ્યક્તિ તેવી તેની આદતો. સારી આદતોના સન્માન અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે, જ્યાં ખરાબ આદતોને કારણે અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વ્યક્તિની કુંડળીમાં જે ગ્રહોનો વધારે ઓછો પ્રભાવ જોવા મળે છે. જ્યોતિષીઓ અનુસાર વ્યક્તિની કુંડળીમાં જે ગ્રહોનો વધારે અથવા ઓછો પ્રભાવ હોય તેને કારણે વ્યક્તિને તે આદત ખરાબ અને સારી હોય તેવું લાગે છે. જે ગ્રહનો પ્રભાવ સારો હોય અને તે હિસાબે જો આદત પણ સારી હોય અને જે લોકોના ગ્રહોનો પ્રભાવ ખરાબ હોય તો તે હિસાબે તે આદત ખરાબ થઈ જાય છે. કેટલી વાર તો એવું પણ જોવામાં આવ્યું છે કે વ્યક્તિની આદતો હિસાબ અનુસાર ગ્રહ કમજોર અને મજબૂત થાય છે અને ખરાબ આદતોથી કારણ વગર કેટલી વાર મજબૂત ગ્રહ પણ ખરાબ થઈ જાય છે. એવામાં જરૂરી છે કે આપ એવી આદતો અપનાવો જેનાથી આપના ગ્રહ કમજોર થવાને બદલે મજબૂત બને અને એ જરૂરી છે આપની કુંડળીમાં કમજોર અને તેની આદતો ના અપનાવો, પરંતુ સારી આદત અપનાવો. શું છે એ આદતો, આજે આપણે આજની પોસ્ટમાં જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી આપણા જીવનમાં કોઈ પણ જગ્યાએ કામ આવે અને જો તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. કઈ આદતોને લીધે આપનું ભાગ્ય બગડે છે તે આપણે જાણીએ. અમુક જણને કાયમ માટે આદત હોય છે કે જ્યારે કોઈ જગ્યાએ બેઠા હોય તો બેઠા બેઠા પોતાનો પગ હલાવ્યા જ કરે છે. તો એનો મતલબ એ કે આપના મનમાં કોઈ વાત લગાતાર ચાલી રહી છે, એટલે આપ કોઈ વસ્તુને એના વિશે વારંવાર વિચાર્યા કરો છો. એનો મતલબ એ કે તમારો ચંદ્રમા કમજોર છે અને એવામાં જે લોકો ખાલી બેઠેલા હોય છે અને પગ હલાવ્યા કરતા હોય છે તેમની માનસિક રૂપથી તેઓ કમજોર હોય છે અને તેમને તણાવ લેવાની આદત હોય છે. જો આપ વારંવાર આવી રીતે પગ હલાવવાની આદત હોય તો તેને ઠીક કરી લેશો તો આનાથી આપની માનસિક સ્થિતિ ઠીક થઈ જશે. કેટલાય લોકોને આપણે નખ ચબાવતા જોયા હશે કે નખ ખાતા જોયા હશે કે વારંવાર પોતાના નખને દાંતથી તોડ્યા કરતા હોય. જે લોકો આવી રીતે નખ ચબાવે છે તેમનો સૂર્ય કમજોર હોય છે અને તેને કારણે આ લોકોને આંખોની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જો આપને પણ આ આદત ઠીક કરવા માગતા હોય અને તમારું માન સન્માન વધારતા માગતા હોય તો આ બંધ કરવાથી તમારી આરોગ્યમાં પણ સુધારો આવી શકે છે. જે લોકો પોતાના જૂતા, ચપ્પલ, કપડાં, ઘરમાં અન્ય ચોપડીઓ હોય કે ગમે તે કોઈ વસ્તુ હોય એ લોકો સિસ્ટમથી રાખતા નથી હોતા, તો તેમનો શનિ ખૂબ જ કમજોર હોય એવું માનવામાં આવે છે. આવા લોકો રોજગારમાં ઉતાર ચઢાવનો હંમેશા સામનો કરે છે અને સાથે જ એવા લોકો ઘરમાં ચોરી જેવી ઘટના પણ તેમના ઘરમાં થતી હોય છે. આ આદત છોડવાને પોતાના રોજગારમાં સ્થિરતા લાવે છે તો આ આદત આપે છોડવી પડશે. એવામાં જો આપ પોતાની ઘરની કોઈ વસ્તુઓ સારી રીતે મૂકવા લાગશો તો તમારું કેરિયર બહેતર બનશે અને તમારા ઘરના બાળકોની મસ્તી પણ કાફી હદ તક ઓછી થઈ જશે. જે લોકો પોતાના બેડરૂમ અને બાથરૂમને સાફ સફાઈ નથી રાખતા એવા લોકોના શુક્ર ખૂબ જ કમજોર હોય છે. એવું જરૂરી કે આપ આ જગ્યાઓની સફાઈ હંમેશા કરો અને તેનું ધ્યાન રાખો. આવું કરવાથી તમારા કામમાં સફળતા નથી મળતી જો તમે સાફ સફાઈ ન કરો. આવું કરવાવાળાના ઘરમાં સદસ્યોની માનસિક તણાવનો શિકાર રહે છે. અમુક લોકો એવા હોય છે કે પશુ પક્ષીઓને દાણા નથી ખવડાવતા. ઝાડ હોય કે નાના છોડ હોય એમાં જળ અર્પણ નથી કરતા, પશુ પક્ષીઓને દાણા નથી ખવડાવતા, કોઈ ગાય કે કૂતરાને ખવડાવતું નથી. આવું જે કરતું હોય છે તેમનો બુધ કમજોર હોય છે અને જેના કારણે ઘરમાં કેટલાય પ્રકારની સમસ્યાઓ આવી શકે છે. અમુક જણને આદત હોય કે ખાવાનું ખાધા પછી બધા એઠા વાસણો હોય તેને બીજા દિવસે સવારે સાફ કરતા હોય છે. કહેવામાં આવે છે કે આવું કરવાથી ચંદ્રમા અને શનિ રુષ્ટ થઈ જાય છે, જેના કારણે આપની સફળતા રોકાઈ જાય છે. મિત્રો, આપને પણ જો આમાંથી કોઈ પણ ખરાબ આદત હોય તો તેને છોડીને પોતાના જીવનને સકારાત્મક બનાવો અને પોતાના જીવનમાં સુખમય રીતે જીવન પસાર કરો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી નવી નવી અવનવી અને એકદમ રસપ્રદ વાતો સાથે.